નમસ્કાર તમામ મહત્વપૂર્ણ ખબરો સાથે હું શું હેતવી અને આજે સૌપ્રથમ વાત કરીશું અયોધ્યામાં મહામોત્સવની રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાની તારીખ નજીક આવી રહી છે રામ મંદિરનું નિર્માણ કાર્ય ખૂબ જ ઝડપથી થઈ રહ્યું છે પણ આજે વાત કરીશું મંદિરના પાયાના પથ્થરની એક ગુજરાતી કાકાની તેત્રીસ વર્ષની તપસ્યા આખરે ફળી છે જેમણે ઘડ્યો હતો રામ મંદિરનો પહેલો પથ્થર અયોધ્યા અયોધ્યામાં આખરે ભગવાન રામનું મંદિર તૈયાર થઈ ગયું છે રામલલ્લા ની પ્રાણ પ્રતિષ્ઠાની તારીખ નજીક આવી રહી છે પરંતુ ઘણા લોકોએ આ તારીખ માટે તેમનું આખું જીવન સમર્પિત કરી દીધું છે આ લોકોમાંના એક છે ગુજરાતના અનુભાઈ સોમપુરા અનુભાઈની દેખરેખ હેઠળ મંદિરના નિર્માણ માટેના પથ્થરો પહેલી વાર અયોધ્યા આવ્યા અને પથ્થરો કોતવાનું કામ શરૂ થયું હતું ઓગણીસો નેવ થી તેઓ અહીં જ રહે છે પહેલા પથ્થરને ઘડવાનું કામ તેમણે જ કર્યું હતું राम मंदिर का निर्माण लगभग पूरा होने वाला है और उसको लेकर प्राण प्रतिष्ठा की जो तारीख है 22 जनवरी को निर्धारित की गई है जब प्रधानमंत्री समेत कई वीवीआईपी अयोध्या आने वाले हैं लेकिन इस तारीख के इंतजार में कई लोगों ने अपनी पूरी जिंदगी खपा दी और वैसे में है गुजरात से अनुभाई सोमपुरा यहां पर आप देखें पत्थरों की एक लॉट देख रहे हैं इसके पीछे अनुभाई सोमपुरा कि कड़ी मेहनत है जो गुजरात से कई साल पहले आए थे आ, किस तरीके से आपने शुरुआत किया था क्या योगदान है अगर हम बात करें पूरे राम मंदिर के निर्माण को लेकर और चलते हुए सर ऐसा है कि मैं उन्नीस से यहाँ आया था तो सी बी सोनपुरा जो आर्किटेक्ट है उन्होंने मेरे को यहाँ भेजा था क्या भाई वो दिया जाइए पांच कारीगर लेकर मैंने कारीगर को पूछा तो कोई यहाँ आने के लिए तैयार नहीं थे इसके बाद हमारा छोटा भाई और मेरा एक लड़का हम तीनों आए थे यहाँ पर उन्नीस नब्बे में उन्नीस नब्बे में इसके बाद यहाँ दो पत्थर आए गए और पत्थर भी नहीं आया था इसके बाद दो पत्थर कहीं चल आए उसी के ऊपर परम जी और नित्य को पूजा पाठ किया और मुद्रत किया उसके ऊपर हमने पहले चीनी चढ़ाई थी તો પહેલો પથ્થર ક્યાં સે હે? યહી પડા હે, યહી સે કઈ સે લાયે તે ઓ. હમ. તો અભી એક પીપલ કે નીચે હે, એક બર્ગર કે નીચે રખા હે. અચ્છા. તો અભી ઓ પથ્થર ભી યહી હે. હમ. ઓસા પૂજા ભી કર રહે હુસકે. 33 વર્ષ ની લાંબી તપસ્યા બાદ રામ મંદિર નો પહેલો પથ્થર ઘડવાનો લાહવો અનુભાઈને મળ્યો. રામ મંદિર માટી અનુભાઈ એ 33 વર્ષ થી અયોધ્યા માં તપસ્યા કરી. જ્યાં કોઈ કારીગર નો હોતા આવતા ત્યારે અનુભાઈ આવ્યા હતા. 90 સે કામ ચાલુ થા યે कितनी भी सरकार आगे कितनी चली गई ये भी हमारा काम चालू था किसी ने बंद नहीं करवाया था अच्छा और इस दौरान कितने लोग इस काम में लगे हुए थे उस टाइम डेढ़ सौ आदमी थे हमारे पास अच्छा डेढ़ सौ आदमी काम कर रहे थे तो डेढ़ सौ आदमी लगातार हर रोज काम होता था हाँ डेली हमको तो बहुत खुशी हो रही है कि हमारा जीते जीते मंदिर बन गया और हमको बहुत खुशी हो रही है अभी कितना उम्र है आपकी हमारी चौरासी साल की उम्र चौरासी साल मैं पैतालीस साल की उम्र में यहाँ आया था अच्छा અનુભાઈ શરૂઆત માં બે પથ્થર લાવ્યા અને ઘડવાનું કામ શરૂ કર્યું હતું તેઓએ કહ્યું કે હાલમાં મંદિર બનતું જોઈ ખૂબ જ સંતોષની લાગણી અનુભવાઈ રહી છે બીરો રિપોર્ટ ન્યુઝી ગુજરાતી બાવીસ જાન્યુઆરીએ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવાનો છે અને જેને લઈને તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે ઘરે ઘરે જઈને આમંત્રણ પત્રિકાઓ પણ અપાઈ રહી છે ત્યારે પીએમ મોદીએ આ દિવસે દિવાળી મનાવવાની અપીલ કરી છે જેમ જેમ બાવીસ તારીખ નજીક આવી રહી છે રામલલા પ્રાણ પ્રતિષ્ઠાની તૈયારી તેજ કરી દેવાઈ છે લખનૌ થી લઈને દિલ્હી સુધી બેઠકો નો દોર શરૂ છે તો રામલલા પ્રાણ પ્રતિષ્ઠા ના આમંત્રણ માટે અક્ષત વિતરણ નો કાર્યક્રમ પણ શરૂ થઈ ગયો છે દેશભરમાં કાર્યકર્તાઓ ઘરે ઘરે જઈને રામલલા ની તસવીર અને પૂજિત અક્ષત ના ચાર દાણા નું વિતરણ કરી રહ્યા છે અને સૌ લોકોને આગ્રહ કરવામાં આવી રહ્યો છે કે તેઓ બાવીસ જાન્યુઆરીએ પોતાના ઘરની નજીકના રામ મંદિરમાં જરૂર જાય અને પૂજા કરે કુલ મળીને બાવીસ જાન્યુઆરીએ દેશમાં એક વાર ફરી દિવાળી જેવો માહોલ જોવા મળવાનો છે જ્યારે પૂરો દેશ રામજીના રંગમાં રંગાયેલો જોવા મળશે અને રામ લલાની પ્રાણ પ્રતિષ્ઠાનો સાક્ષી બનશે દોપહર બાર વાગે વીસ પર હોગી ઉકે બાદ આરતી કરો पास पड़ोस के बाजारों में मोहल्लों में भगवान का प्रसाद दो और सायकाल सूर्योदय के सूर्य, सूर्यास्त के पश्चात दीपक जलाओ ऐसा ही निवेदन आग्रह माननीय प्रधानमंत्री जी ने अयोध्या से सारे संसार का आह्वान करते हुए किया है 22 जनवरी के बाद फिर अयोध्या आने की योजना बनाओ 22 जनवरी अयोध्या में रामलला की प्राण प्रतिष्ठा अनु कार्यक्रम से पीएम मोदी सोशल मीडिया पर एक वीडियो शेयर करीने अपील करी है कि 22 जनवरी अयोध्या न आवो पूताना घरमा श्री राम की ज्योति प्रजटाओ मैं एक आप जोड़ करके प्रार्थना कर रहा हूं कि आप बाईस जनवरी को जब अयोध्या में प्रभु राम विराजमान हो अपने घरों में भी श्री राम ज्योति जलाए दीपावली मनाए बाईस जनवरी की शाम पूरे हिंदुस्तान में जगमग जगमग होनी चाहिए हर किसी की इच्छा है कि 22 जनवरी को होने वाले आयोजन का साक्षी बनने के लिए वो स्वयं अयोध्या आए लेकिन मेरा आग्रह है कि 22 जनवरी को एक बार विधि पूर्वक कार्यक्रम हो जाने के बाद तेईस तारीख के बाद अपनी सुविधा के अनुसार वो अयोध्या आए अयोध्या आने का मन તારીખ કો ન બનાય પ્રભુ રામજી કો તકલીફ હોય કભી કર નહીં સાચસો એટલે આ વખતે બાવીસ જાન્યુઆરી અયોધ્યા માં રામલલા ની પ્રાણ પ્રતિષ્ઠા ના પર્વ પર પૂરા દેશ દિવાળી જેવો માહોલ જોવા મળવાનો છે અયોધ્યાની સાથે સાથે પૂરો દેશ રામ જ્યોતિમાં જગમગતો જોવા મળવાનો છે તમામ લોકોને બસ રાહ છે એ પણ નહીં જ્યારે રામલલા પોતાના નવા મંદિરમાં વિરાજમાન થશે રિપોર્ટ ન્યૂઝ ગુજરાતી ગુજરાતના ધ્વજદંડ પર લહેરાશે ધર્મની ધજા રામ મંદિરમાં ગુજરાતનો ઘણી રીતે અલગ અલગ અફાળો રહ્યો છે ત્યારે હવે રામલલ્લાના મંદિર શિખર પર ગુજરાતના ધ્વજદંડ પર ધ્વજા લહેરાશે અમદાવાદમાં તૈયાર થયેલા ધ્વજદંડનું વિધિવત રીતે પ્રસ્થાન કરાયું છે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પોતે આ ધ્વજદંડનું પ્રસ્થાન કરાવ્યું હતું અયોધ્યામાં તૈયાર થઈ રહેલા રામ મંદિરમાં ધ્વજા ફરકાવવા માટેનો ધ્વજદંડ ગુજરાતમાં તૈયાર થયો અમદાવાદથી આ ધ્વજદંડ અયોધ્યા રવાના થાય તે પહેલા ભવ્ય યાત્રા નીકળી જેને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પ્રસ્થાન કરાવ્યું આ પ્રસંગે જગદગુરૂ રામભદ્રાચાર્ય સહિતના સાધુ સંતો નેતાઓ તથા મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા યાત્રા દરમિયાન ઢોલ નગારા અને ભજન મંડળીઓએ જોરદાર રમઝટ બોલાવી ભરત મેવાડા તથા તેમની ટીમ દ્વારા આ ધ્વજદંડ તૈયાર કરવામાં આવ્યું છે બાવીસ જાન્યુઆરીએ પીએમ મોદી ધ્વજદંડની પૂજા પાઠ કરશે મુખ્ય ધ્વજસ્તંભનું વજન પાંચ હજાર પાંચસો કિલોગ્રામ છે જે ચુમ્માળીસ ફૂટ લાંબો તથા ઝીરો પોઈન્ટ પાંચ ઇંચ ડાયામીટરનું છે શુદ્ધ પિત્તળ તૈયાર કરવામાં આવ્યું છે સાથે જ પિત્તળના ચારસો પિસ્તાળીસ દંકડા તથા ઘંટ ઝુંબર અને પંખા પણ તૈયાર કરાયા છે અમૂલ્ય અયોધ્યા રામચંદ્રજી ભગવાન માટે જવાની છે તો સૌથી મોટું નગારું બીજું સૌથી મોટી વડોદરાથી થી અગરબતી અને આજે કર્ણાવતી મહાનગર ગોધરા ખાતેથી પ્રસ્થાન સી એમ સાઈ ભૂપેન્દ્રભાઈ પટેલ અને સંતોના વરદ અસ્તિ જઈ રહ્યું છે એમાં અમારે ભરતભાઈ મેવાડાની ફેક્ટરી ત્યાંથી આ ધ્વજદંડ તૈયાર થયો છે ચુમ્માલીસ ફીટ લંબાઈ અને પાંચસો ને પંચાવન કિલો પાંચ હજાર પાંચસો કિલોનું વજન તો ગુજરાત માટે એક ગૌરવનો વિષય છે અને વર્ષોથી લગભગ પાંચસો વર્ષના ઇતિહાસ બાદ લગભગ સિત્યોતેર જેટલા યુદ્ધો આંદોલનો બાદ અને એકસો ચોત્રીસ જેટલી કાનૂની પ્રક્રિયા બાદ અને

અને આ બાવીસ જાન્યુઆરી બે હાજર ચોવીસ ના સ્થિત થશે ત્યારે ન કેવળ ભારત વર્ષમાં આખા વિશ્વમાં સનાતન નો ડંકો વાગશે અને વર્ષોથી જે પ્રતિક્ષા હતી એ હું એમ કઉ ઘણા શાસકો આવ્યા ને ગયા પરંતુ ભાજપમાં

હું આપણા કાર સેવકો કે જેમણે ખૂબ જ બલિદાનો આપેલા છે એમનું હું નમન કરું છું અને આપણા બધાના જે પ્રયત્નોથી અત્યારે ભગવાન રામ લલાનું જે દરબાર જે તાજમહેલ બનવાનો છે એમાં મને જે સૌભાગ્ય મળ્યું એ બદલ હું સૌનો આપું છું ભરતભાઈ મેવાડા અને જે પ્રકારે જે ધ્વજદંડ આજે અયોધ્યા રવાના થઈ છે ત્યારે એક ઉત્સાહ નો માહોલ અહિયાં જોવા મળી રહ્યો છે કેમેરામેન હિરેન શાહ સાથે સંજય ન્યૂઝ ન્યુઝી ગુજરાતી અમદાવાદ અયોધ્યા રામ મંદિરમાં દેશભરમાંથી અલગ અલગ પ્રકારે યોગદાન આવી રહ્યું છે ત્યારે ગુજરાત પણ તેમાં પાછળ નથી અખિલ ભારતીય ડબગર સમાજે સાતસો પચાસ કિલોનું નગારો તૈયાર કર્યું છે ગુજરાતના છપ્પન ઇંચના નગારાનું રામની સેવામાં પ્રસ્થાન કરાયું છે ત્યારે રામ મંદિરમાં આ મહાકાય નગારાની ગુંજ સાંભળવા મળશે જય શ્રી રામના નાદ સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નગારું વગાડ્યું આ સાથે જ ગુજરાત પતંગ